કોયલા ડુંગરવાળામાં હરસિદ્ધિ. અને તે રસ્તો અને વાહનને ચાલવામાં ને ક્યાં સુધી જાય ને ત્યાં સુધી તમને રસ્તો બતાવું અને પછી આપણે આગળ આગળ વિડીયોની શરૂઆત કરીએ. ગાડીમાં લોડ બહુ પડે ને, પેસેન્જર ઓવરલોડ થઈ ગયો ભાઈ. જો અહીંયા સુધી અવાય, જો અહીંયા સુધી અવાય. જો અહીંયા છે ને ઇકો ગાડી ને જો આ બધું પડ્યું છે અહીંયા. અને આ બાજુ ઝૂમ કરીએ ને તો જો આ બાજુ દરિયા કિનારો છે, આ બાજુ દરિયા કિનારો, પછી શંકર ભગવાનનું મંદિર, આ બાજુ શંકર ભગવાન મંદિર, અને પછી જે સામે બાજુ હરસિદ્ધિ વન, જે આ છે હરસિદ્ધિ વન. અને પેલા હે ને રસ્તો આ બધો બંધ થઈ ગયો હતો, હવે જો અહીંયાથી આમ આમ સીધે સીધો રસ્તો આવે છે અહીંયા. અને જ્યાં અહીંયા પાર્કિંગ જેવું બનાવી રાખ્યું છે ગ્રાઉન્ડ, જો અહીંયા બધા વાહનો ને કમ્પ્લીટ બધા પડ્યા રહે અને યાત્રાળુ અહીંથી ચાલીને ઉપર જઈ શકે. તો ચાલો હવે હે ને આપણે ઉપર તરફ જઈએ. દ્વારામાં હરસિદ્ધિ માતાજીનું મંદિર છે ને એ તરફ આપણે ઉપરની તરફ જવાનું છે અને આપણે હવે અહીંથી બ્લોગ કરી દઈએ સ્ટાર્ટ. આ બધો રસ્તો ને તમે જોઈ લેજો. અત્યારે હાલમાં હે ને યાત્રાળુ છે, ઘણા બધા યાત્રાળુ આવેલા છે. કંઈક પ્યાગા રિક્ષા છે અને કંઈક ઇકો ગાડીઓને છે ને આ રીતના હે ને સરળ તમે ચડી શકો છો. અહીંયા ચાલવામાં હે ને કાંઈ પણ જોખમ આવતું નથી, સામાન્ય રસ્તો છે. કાં કિશનભાઈ? ઓહો, હું ખુદ લસરી જાત. જો આમાં છે આમ થોડુંક હાલવામાં ને ધ્યાન રાખીએ ને તો વાંધો ના આવે. જો આ રીતના રસ્તો છે, પણ બીજી હે ને કોઈ જાતની તમને તકલીફ નડશે નહીં. એક આ ઓલો ગોળ પાણો આવે ને એમાં હે ને ખાસ કરીને ધ્યાન રાખવું, નકર આપણી ગાડી છે ને થઈ જાય લસરપટ્ટી જેવી, છડારાટી કરતી તો લસરે, બાકી તો વાંધો ના આવે. એ થોડોક આગળ આગળ નીકળી ગયો ને કાંઈ છે ને વધારે અઘરું લાગશે જ નહીં. એકદમ હે ને ઈજી છે ચડવાનું.
વાવ વ્યૂ.
બહુ સરસ મજાનો વ્યૂ આવે ને. અડધે આપણે અડધેક સુધી પહોંચી આવ્યા. જે આ રીતના ને રસ્તો છે કાંઈ. અને એટલે આ માતાજીનું મંદિર જો અહીંયા એટલે છેટું રહ્યું. જ્યાંથી ઈકા ને ગાડીઓ ને અમારી બાઇક છે જોવા પડી સામે દેખાય ને, જવડી બાઇક લાગે. આ હે ને વ્લોગમાં વાતુમાં ને વાતુમાં ઘણી આગળ આવતા રહ્યા, કંઈ ખબર ના પડી વાતુમાં ને વાતુમાં એટલા સુધી પહોંચી ગયા. જો હરસિદ્ધિ વનનો નજારો ને કંઈક આ રીતના લાગે. જે આ છે હરસિદ્ધિ વનનો નજારો. અને આના પછી ને પાર્ટ બીજો વિડીયો હશે ને એમાં આપણે હરસિદ્ધિ વનનો પણ અપલોડ કરી નાખશું. જે આ બાજુ છે ને કંઈક યાત્રાળુ છે એ બધા છે ને દર્શન કરીને નીકળી ગયા.
હવે એ છે ને બધા એ જાય છે દરિયાની કિનારે, દરિયા બાજુ ફરવા જાય છે. જો અહીં દરિયાનો વ્યૂ કેવો આવે છે જો. અને ફરવાની ભાઈ એટલી બધી મજા આવે ને કે આ ઋતુમાં છે ને, ચોમાસાની ઋતુમાં કંઈક મજા જ અલગ હોય. જો અહીં સામે છે ઓલો શંકર ભગવાન મંદિર છે ને, ત્યાં ઝૂમ કરીને બતાવું કેટલી બધી પબ્લિક છે. જો જ્યાં માંડ માંડ દેખાય ઝીણા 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 ઝીણા. જો આઈલેન્ડે ઘણા બધા છે. જો આ બધા હે ને યાત્રાળુ અહીંયા દર્શન કરી અને પછી એ બાજુ નીકળી જાય ફરવા. ચાલો હવે છે ને આપણે આગળ આગળ આપણે નીકળીએ. જોઉં તો ખરી બાઇક ને બધા વાહન હતા ને કેટલા લાગે છે. જો હાવ નાના નાના આવડા આવડા લાગે. આપણે એમ લાગે ને કે એમ બહુ ઊંચું નથી, આમ ઊંચું પણ છે અને ચડવું પણ બહુ અઘરું નથી. વધારે ધીમે ધીમે કરીને તમે આરામથી આવો ને તો એ લગભગ એટલો હે ને 10 મિનિટનો સમય લાગે નહીં. કોયલા ડુંગર ચડવામાં 10 મિનિટે લાગતી નથી. 10 મિનિટની અંદર આપણે પૂગી આવીએ નિરાંતે. અહીંયા હે ને ભાઈ ચગલીઓ કરેલી છે. કોઈની માનતા છે, કોઈ પણ આપણે વસ્તુ આપણે લેવી હોય, કોઈ બનાવવી હોય તેના માટે હે ને માનતા કરે છે લોકો. અને આ રીતના કંઈક ચગલીઓ રાખે, ચગલીઓ બનાવીને તેમની માનતા કરે. અને માનતાઓ પણ આપણે અહીંયા વ્યવસ્થિત કરે ને શ્રદ્ધા પ્રમાણે તો હરસિદ્ધિ માતા તેમની મનોકામના જરૂરથી પૂર્ણ કરે. જો આ રહી આ બધી ચગલીઓ છે. જ્યાં અહીંયાથી ઉપરથી આવે ને જ્યાં અહીંયા બીજા એ જ યાત્રાળુ હતા સામે આવે છે ધીમે ધીમે કરીને, એ બધા અમુક નીકળવા માંડ્યા અને અમે હજી છે ને પૂગ્યા છીએ. ચાલો હવે આપણે જઈએ મંદિર તરફ. અહીંયાથી જ્યાં બીજા ગામડિયા છે ને એ બાજુનો વ્યૂ છે. અહીંયાથી જ્યાં સામેની બાજુ છે ને ગાંધવી ગામ છે. જો આ બાજુ દેખાય છે ગાંધવી ગામ અને આ નીચેના વ્યૂ. અને હવે આવે છે હરસિદ્ધિ માતાજીનું મંદિર. તો ચાલો આપણે એ બાજુ જઈએ. પથરા તો જો તમે એકવાર જો, આ પથરા કેટલા પુરાણિક છે, જૂના જૂનામાં જૂના પથ્થરો છે ભાઈ. આપણે પેલા બેલા આવે છે ને, અમે તો એને દંગડી કહીએ છીએ, આ એ ટાઈપના છે. કંઈક કટિંગ ને ઘડતર કરેલી છે, જો આ એ રીતના જ છે. કંઈક એમાં ઘડતર કરી, કંઈક નામો પણ લખ્યા છે. નામો તો કેમ કે આ બધા લેટેસ્ટ પ્રમાણે લખેલા છે, બાકી હું પથરા છે ને જૂના જોવાના મળે. તો આપણે છે ને અહીંયા બિલકુલ હરસિદ્ધિ માતાજીના મંદિરના નજીક પૂગી આવ્યા. આ બાજુ જો એ જ રીતના છે, જો જૂના જૂના બધા પથ્થરો છે અને કંઈક એમાં નામ લખેલા છે. આપણે એ બાજુ ફરતી બાજુ તમને વ્યૂ બતાવું. અને અહીં છે ને કોઈ પણ જાતનો પ્રતિબંધ લગાડવામાં આવ્યો નથી, કેમ કે એક્ઝેક્ટ જો અહીંયા બધા છે ને ફોટા અને વિડીયાને શૂટ કરી શકે છે.
આ રીતના છે ને કંઈક અહીંયાનો ગ્રાઉન્ડ છે. સૌ પ્રથમ તો છે ને અહીંયા બહુ જમાવટ હતી ભાઈ, અને પછી આપણે માતાજીને નીચે મંદિર સ્થાપન કરી દેવામાં આવ્યું અને એના બાદ છે ને કંઈક કામ હજી અત્યારે હાલમાં ચાલુ છે. નીચે મંદિર આપણે માતાજીને ઉતારવામાં આવ્યા હતા અને પછી હવે ક્યારે બધું નક્કી થાય, નકર જે પહેલાંની જૂની સીડી હતી ને એ બાજુ તમને લઈ જાઉં. જ્યાં બાજુ જૂની સીડી હતી. અને ભાઈ અહીંયાનો છે ને આ એક દિવસ જમાનો હતો ભાઈ. અમે ખુદ આવતા ને અમારા ગામમાંથી જ આવતા, જ્યાં અહીંયાથી આ મેન જે ગેટ હતો ને, જ્યાં ગેટેથી અહીંયા આવતા અને અહીંયા ને ભાઈ ભીડ હતી ને કંઈક ઓર જ રીતની ભીડ હતી. અને હવે અત્યારે છે ને હાલમાં વધારે પડતા જાય છે હરસિદ્ધિ વનમાં. બધા માણસો આવી બહારના વીઆઈપી માણસોને બધા હોય હરસિદ્ધિ વનમાં બધા પહેલાં તો જાય અને પછી જાય દરિયા કિનારે. એટલે અહીંયા વ્યવસ્થિત અત્યારે છે ને મહાદેવના દર્શન થઈ જાય અને મા જૂની હરસિદ્ધિ માતાજીનું મંદિરના દર્શન થઈ જાય અને એનાથી પણ અગાડી હરસિદ્ધિ વનના દર્શન થઈ જાય. કેટલું બધું ત્રણ લોકેશન બેસ્ટ થઈ ગયા ભાઈ અહીંયા. હવે જો આમાં તમે જ્યાં તમને મન પડે ને ત્યાં દર્શન કરી શકો. અને આપણે આ મંદિરના વ્યૂ છે ને તમને નજીકથી બતાવું તો ભાઈ આ જૂનો રસ્તો જોઈને અમુક ઘણા બધા યાત્રાળુ હશે ને તેને યાદ આવતું હશે. જો આ જૂનો ગેટ છે અને અહીંયા તો ભાઈ આમ કાંઈ વસ્તુ રાખવાની જગ્યા ના મળતી. એક દિવસ છે ને અહીંયા એટલા બધા યાત્રાળુ થતા ને, જો હવે અત્યારે આવીએ ને તો ભાઈ એને આ ગ્રાઉન્ડ ટૂંકો લાગે. જો તો આ મેન ગેટ અત્યારે એને બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંયાથી તો આપણે આમ જોઈએ ને તો દેખાય છે આમ સીડીને, પણ અહીંયા લગભગ છે ને આ બાજુ અંદર બહુ મોટો પ્રતિબંધ તો લગાડવામાં આવ્યો નહીં હોય, મને બહુ ખબર નથી. પણ અત્યારે જો એ રસ્તો હતો ને જે મેન ગેટ, એ અત્યારે હાલમાં છે ને બંધ છે, ત્યાં સુધીની ખબર છે. અને ચાલો હવે છે ને આપણે આ જો મંદિરનું તમને એકદમ વ્યવસ્થિત રીતે છે ને બધું આખું મંદિર બતાવી દઉં, દર્શન ચારે બાજુથી કરાવી દઉં. જો આ રીતના છે કંઈક જૂનું મંદિર. હવે અત્યારે છે ને બહુ જૂનું થઈ ગયું છે. જો તો આ પાણા ને બધું જોઈ લો, આમ જોવ તો ખરી તમે આ જૂના પથરા તો જો. અને આની છે ને મેન વસ્તુ છે ને ભાઈ આ ઘડતર જોવાની છે. એટલો સમય થયો છે ને ભાઈ કે આમ વાત જ જવા દો. એટલે હે ને દરિયાની નજીક છે એટલે અહીંયા ઓલું જે દરિયાનો ઓલો વાતાવરણ હોય ને ખરાબ વાતાવરણ, એના લીધે છે ને આ પથરા છે ને ખવાવા માંડ્યા છે. તોય પણ હજી આ મંદિર એમને અખંડ છે ભાઈ. જોઈ લો આમ ચારે બાજુ એ જ રીતના છે.
તમે ઓલો ભાઈ પાછળ બેઠા હો. તો એમને એમ કીધું કે હર્ષદમાન કે મારો વાહન ધ્યાન કોણ રાખે, તમે તો રાખતા નથી. માતાજી એમ કીધું.
અને જો આ મંદિરની પાછળના બાજુનો વ્યૂ છે, જોઈ લો. આમ ઘડતર તો જો તમે એકવાર જોઈ લો, આ રીતના છે કંઈ ઘડતર. અને હજી છે ને આ મંદિર એકદમ અટલ છે, જો વ્યવસ્થિત છે, પથરાઓ છે અને એ રીતના બધી પહેલાંના જમાનામાં છે ને કઈ રીતના ગોઠવવામાં આવેલું હોય જોવ તો. નકર હે ને દરિયાનો એટલો વાતાવરણ ભાઈ ખરાબ હોય ને, લોખંડ જેવી લોખંડ પીગળીને પૂરું થઈ જાય. પણ જો આ હજી એમને એમ છે બધા પથરાને જૂની ડિઝાઇન તો જોવો તમે. કેવડા મોટા પિલર છે આમાં. આ છે ને આપણી બથમાં આવે ને, માન માન બથમાં આવે ને એવડા એવડા પિલર છે. જો અહીંયાથી તે આખા આવડા આવડા મોટા પિલર છે. અને આ રીતના કંઈક આપણે જે અત્યારે હાલમાં જે લેન્ટર ભરીએ ને એ રીતના આપણે કેમ લેન્ટર ભરીએ એ રીતના આમાં છે ને મોટા મોટા આવડા મોટા ટેકા રાખેલા છે, જોઈ લો આ. ને આમાં પેલાની જે મૂર્તિઓ હતી ને એ મૂર્તિઓ પણ હતી. હવે તો અહીંયાથી કંઈ લઈ ગયા હોય કે શું હોય. જો આ બાજુ બધા પિલોરો જોવો તો આ રીતના છે કંઈક પિલોરો આવડા મોટા મોટા. અને પછી એમાં છે ને બીજા કોઈ નાની નાની મૂર્તિઓની હોય ને એ મૂર્તિઓ એમાં બેસાડતા. જો અહીંયા પણ છે, અહીંયા બેસાડવા લાયક જ જો આ બનાવેલું હતું. અને હવે બીજી મૂર્તિઓ સ્થાપન કરેલી છે આમાં પણ. જો આ રીતના કંઈક લગાડેલા છે ને, જ્યાં પથરાવતી કોતરીને બનાવવામાં આવી હતી ને એ બધી મૂર્તિઓ અત્યારે અહીંયા હાલમાં હાજર છે. બાકી બીજી મૂર્તિઓ કોઈ દેખાતી નથી. જો આ રહી બધી પથરાથી જે જૂની જૂની ઘડતર કરેલી હતી ને તે આ રીતના અહીંયા સ્થાપિત જો અહીંયા હાજરમાં દેખાય છે. બાકી તો છે ને જો આ રીતના કંઈક હતું ફરતું, જે આપણે બધું તમને હે ફરતી બાજુ જો અહીંયાનું બધું દર્શન કરાવી દીધા. તો ચાલો હવે આપણે જે હરસિદ્ધિ માતાજીનો કોયલા ડુંગરવાડીમાં હરસિદ્ધિ માતાજીનો જૂનું મંદિર તરીકેનો વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ. મહાદેવ હર, જય હરસિદ્ધિ કૃપા, હરસિદ્ધિ માતાજી સૌની સદાય સહાય કરે. મહાદેવ હર.